તમામ વડીલોને મારા નમસ્કાર. સાંભળો આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં ચોમાસાની સિઝનનો કુલ સરેરાશ એકસો અઢાર ટકા વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં એકસો અડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. ચોમાસાની વિદાય સમયે હવામાન વિભાગે બે દિવસ હળવા વરસાદની આગાહી કરી છે. આ પછી રાજ્યમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. બિહારમાં ઓર્કેસ્ટ્રામાં કામ કરતી યુવતીના બાળકને પડાવી લેવા માટે સંચાલક અને ડોક્ટરે રચેલા કારસાનો ભાંડો ફૂટ્યા બાદ યુવતીનું બાળક અઢી લાખમાં વેચી દેવાના કૌભાંડનો એજન્ટ વડોદરામાંથી ઝડપાયો. વિદેશમાં વિઝા અને નોકરીના નામે ચાલતા સ્કેમમાં વધુ એક બનાવ ઉમેરાયો છે, જેમાં અલકાપુરીના વિઝા કન્સલ્ટન્ટે છ યુવકો પાસે રૂપિયા પચાસ પોઈન્ટ છેતાલીસ લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ નોંધાઈ છે. ધુમાડ ગામ પાસે મોડી રાત્રે બરોડા ડેરીની ગાડી ચેક કરવાના બહાને રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી લાખ રોકડા તેમજ બે મોબાઈલ તફડાવી જનાર નકલી પોલીસની ગેંગના ચાર સભ્યોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જૂનીગઢી વિસ્તારના તોફાનમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી જૂનાગઢ તથા રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. નવરાત્રી અગાઉ સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાવતી પોસ્ટના મુદ્દે ટોળાએ સિટી પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. નરોડામાં અંદરો અંદર ગાળો બોલવાની ના પાડતા નિર્દોષ યુવકને ચાકુના ઘા માર્યા. દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સૌરાષ્ટ્રના પ્રવાસે. રાજકોટથી હેલિકોપ્ટર મારફતે સોમનાથ પહોંચી દેવાદિદેવના દર્શન પૂજન બાદ રાષ્ટ્રપતિનું સાસણમાં રોકાણ કરશે. શનિવારે દ્વારકા દર્શન કરી અમદાવાદ જવા રવાના. વિશ્વ દ્રષ્ટિ દિવસ નવમી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવ્યો, જેનો ઉદ્દેશ્ય આપણી આંખના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ ફેલાવવાની અને આપણી દ્રષ્ટિની કાળજી રાખવાનું છે. આ હેતુ માટે દરેક વ્યક્તિએ આંખોનું નિયમિત પરીક્ષણ કરાવવું જોઈએ, કારણ કે હાલ વિશ્વભરના તમામ વયજૂથોના લગભગ એક અબજ લોકો દ્રષ્ટિની તીવ્ર ક્ષતિથી પીડાય છે. એમાં પણ વિશ્વની વીસ ટકાથી વધુ અંધ વસ્તી માત્ર ભારતમાં છે. ગીરગઢડા પંથકના તુલસી શ્યામ ખાતે આવેલા જાત્રા સંઘમાં સામેલ એક વૃદ્ધા રાત્રિના સમયે વિખૂટા પડી જતા મધ્ય ગીર જંગલમાં ભૂલા પડી ગયા હતા. વન વિભાગની ટીમોએ સિંહ દીપડાના વસવાટ ધરાવતા જંગલમાં સઘન શોધખોળ હાથ ધરતા ત્રીજા દિવસે રાવલ ડેમ પાસેથી વૃદ્ધા હેમખેમ મળી આવ્યા હતા. ઘર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી કોડકી ગામની યુવતી સાથે આઠ પોઈન્ટ ચાલીસ લાખની ઠગાઈ. ડિજિટલ વોલેટ બંધ છે ચાલુ કરવા, રકમ વિડ્રો કરવા માટે બહાના બતાવી નાણાં મેળવી લીધા. અમદાવાદના વિવિધ વિસ્તારમાં આવેલી વીએસ ઉપરાંત એલજી તથા શારદાબેન સહિતની હોસ્પિટલોમાં રાત્રિના સમયે ચેકિંગ કરવા અધિકારીઓને ફરજ સોંપવામાં આવી છે. રાતના સમયે અલગ અલગ હોસ્પિટલમાં ફરજ ઉપરના સ્ટાફ તથા દર્દીઓના સ્વજન વચ્ચે થતા ઘર્ષણના બનાવ ટાળવાનો આ પ્રયાસ હોવાનું જાણવા મળે છે.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી છે. કચ્છમાં વાગડના રતનપર નજીક પાકિસ્તાની પ્રેમી યુગલ ઝડપાયું. ઘૂસણખોરી કરનાર પાકિસ્તાનના થરપારકરનું પ્રેમી યુગલ ઉંમર પંદર સોળ વર્ષ કહે છે. સાચી વય જાણવા આજે તબીબી પરીક્ષણ. આણંદ શહેર તેમજ જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજી એકવીસ પેઢીઓમાં તપાસ કરી વિવિધ બ્રાન્ડના ઘીના ચોત્રીસ નમૂનાઓ લેવાયા હતા. દિવાળી પૂર્વે સિહોર તાલુકાના દેવગાણા બાદ આમલા ગામના વાડી વિસ્તારમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ભેળસેળયુક્ત માવો બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપી પાડી છે. નડિયાદ શહેરના રવિન્દ્ર નાનકિંગ હોટલમાં ચાઇનીઝ વાનગીમાં મરેલો વંદો નીકળ્યો હતો. આ અંગે ગ્રાહકની ફરિયાદ બાદ મનપાની ટીમ દ્વારા હોટલને સીલ મારી દેવામાં આવ્યું છે. હોટલને રૂપિયા દસ હજારનો દંડ પણ ફટકારાયો છે. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના અંબાલા ગામમાં ઘેટા બકરાના ચોર ત્રાટક્યા હતા અને એક પશુપાલકના વાડામાંથી એકવીસ જેટલા ઘેટા બકરાની ચોરી કરી લઈ ગયાની ફરિયાદ જોડિયા પોલીસ મથકમાં નોંધાવી છે. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પડાણા વિસ્તારમાં ગઈકાલે સાંજે કેટલાક સ્ત્રી પુરુષો એકત્ર થઈને ગંજીપાના વડે જુગાર રમી રહ્યા છે તેની ચોક્કસ બાતમીના આધારે મેઘપર પોલીસે દરોડો પાડ્યો હતો. જામનગર જિલ્લાના ધ્રોણ તાલુકાના હમાપર ગામમાં ખેતીની જમીન ખેડવાના પ્રશ્ને બે કુટુંબો વચ્ચે ધીંગાણું ખેલાયું હતું અને પિતા, પુત્ર અને કાકા સહિત ત્રણ વ્યક્તિઓ પર જીવલેણ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરાયો છે. આરજેડી નેતા તેજસ્વી યાદવે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે સરકાર બનાવીશું તો બિહારના દરેક પરિવારને સરકારી નોકરી આપવામાં આવશે. તેમની આ જાહેરાત બિહારમાં વિધાનસભા ચૂંટણી વચ્ચે કરી છે. ભારત સાથે તાત્કાલિક સંબંધો સુધારો, ટેરિફ વિવાદ વચ્ચે ઓગણીસ અમેરિકન સાંસદોએ ટ્રમ્પને લખ્યો પત્ર. તાલિબાન સત્તામાં આવ્યા પછી અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી અમીર ખાન મુત્તકી પહેલી વખત ભારતની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. આ યાત્રાને ભારત અને તાલિબાન શાસન વચ્ચેના ઉચ્ચસ્તરીય સંપર્કનું સૌથી મોટું પ્રતીક ગણવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ કેપી રાધાકૃષ્ણનના નેતૃત્વ હેઠળ મંગળવારે યોજાયેલી રાજ્યસભા ફ્લોર લીડર્સની બેઠકમાં સરકાર અને વિપક્ષ વચ્ચે બોલાચાલી થઈ છે. બેઠકમાં વિપક્ષે ભાજપ પર આક્ષેપ કર્યો છે કે તે સંસદમાં વિપક્ષનો અવાજ દબાવી રહ્યું છે. વડાપ્રધાન મોદીએ મુંબઈ મેટ્રો લાઇન થીનનો અંતિમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. આની સાથે જ હવે મુંબઈમાં મુસાફરી પહેલા કરતાં વધુ સરળ, ઝડપી અને સુવિધાજનક બનશે. આ ફેઝ રૂપિયા બાર હજાર બસો કરોડના ખર્ચે તૈયાર કરાયો છે. ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની કઠોળની આયાત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રેકોર્ડ સાત પોઈન્ટ ચોત્રીસ મેટ્રિક ટનથી ઓગણચાલીસ ટકા ઘટીને લગભગ ચાર પોઈન્ટ પાંચ મિલિયન ટન થવાની શક્યતા છે, એમ માર્કેટના સૂત્રોએ પૂરતા કેરી ફોરવર્ડ સ્ટોક અને મજબૂત પાકની સંભાવનાઓને ટાંકીને જણાવ્યું હતું. ફૂટબોલનો પ્રખ્યાત ખેલાડી ક્રિસ્ટિયાનો રોનાલ્ડો દુનિયાનો પ્રથમ બિલિયનેર ફૂટબોલર બની ગયો છે. બ્લૂમબર્ગ બિલિયનેરની ઇન્ડેક્સ મુજબ રોનાલ્ડોની કુલ સંપત્તિ એક પોઈન્ટ ચાર અબજ ડોલર એટલે કે લગભગ અગિયાર હજાર સાતસો સાહીઠ કરોડ રૂપિયાને પાર થઈ ગઈ છે.
આજના મહત્વના સમાચાર અહીં પૂરા થાય છે. વડીલો, તમે ડેલી સમાચાર સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ વિશ્વદર્શન વે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.